નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ઘણા સમયથી વરસાદે વિરામ લીધો હતો, ત્યારે ફરી એકવાર ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, અત્યારે તમે જે વિડીયો જોઈ રહ્યા છો તે જામજોધપુરના વસંતપુરનો છે. મિત્રો, વસંતપુરમાં ભારેથી અતિભારે વરસાદ થયો હતો, જેના કારણે ખેડૂતોને ખેતી પાકમાં વરસાદની જરૂર હતી તે પૂરી થઈ ગઈ છે. તેમજ મિત્રો, અરબી સમુદ્રમાં એક નવી સિસ્ટમ બનવા જઈ રહી છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતમાં આવતી ચોવીસ તારીખે વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે અને આ રાઉન્ડ દરમિયાન ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ થશે. જ્યારે મિત્રો, વસંતપુરમાં પડેલા વરસાદનો વિડીયો બતાવું તે પહેલાં આવી જ રીતે હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.